તો કેમ છો મિત્રો? આજે અમે આવ્યા છીએ સવાર સવારમાં તો નહીં, સાંજે સિદ્ધિવિનાયક હોટલ, અને એમાં અમારે હારે છે સતુર બાપુ ગોંડલિયા.
જય માતાજી.
અને તમારું નામ શું છે? હાર્દિક બાપુ. મિત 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 સર.
મિત્સર
હો, મિત સર.
મિત્સર
અને તમારું નામ શું છે?
આકાશ સર.
આકાશ સર.
મહાદેવ મહાદેવ.
તો અમે બધા આવી ગયા છીએ સિદ્ધિવિનાયક હોટલે અને અમે અમારે જવાનું છે હવે અમારા ગામમાં આખ્યાન છે ને ત્યાં જોવા. તો તમારે આવવાનું છે ને બાપુ?
આવવાનું તો ને મારો ભાઈ, આવો આવો, પાક્કું.
હે, પાક્કું ને? કેટલું જોશો? આખી રાત જોશો કે?
એ તો જેવી મોજ જેવી મોજ.
હે, પાક્કું ને?
હા, આજ તો શનિવાર છે એટલે આખી રાત જવાનું, સુઈ રહેવાનું.
તું તારું તમારે કોઈ જઈશ કે જાગીશ? ઘરે કઈ ને આવે ને પાછું આખ્યાન જોવા જવાનું છે.
કીધું નથી ભાઈ.
તમારે કેમ છે? તમે કઈ નહીં માંગે?
ભાઈ અમે પરણી ગયા છીએ, અમને હોવા દેજો.
હા, પણ એટલે જ તે કહું, ઘરે કઈ નહીં આવે ને.
ના ના, કેમ કીધું નથી.
એટલે એમને પરણી જાવ એને હું રાતે હોવાનું જ હોય.
એમ નહીં એમ નહીં, હું ગાડી કેમ કાઢીને આવ્યો? ઢાળ કેમ ઉતારીને આવ્યો?
કેમ એમ જેમ કાઢવી એમ તો પણ ચાલુ કરાય ને, એમ થોડી તમને ના પડી હતી.
બંધ ગાડી આવ્યો. બે જણા દીવું પડે, હવે ઘરનાથી નહીં દીવું પડે ને બાપાથી નહીં દીવું પડે.
એવું છે.
હા,
હા, તો હાલો હવે ચા પાણી પી.
કેવી લગન ન કરાય, એટલે કેવી
હું હું હું
તે નથી કર્યા એમ નહીં, તે નથી કર્યા.
લગન ન કરાય. અમે કર્યા પણ એમ બીતા નથી તમારી જેમ.
અમાર જેમ રાવા દો ભાઈ, ફોન આવે તો ઘર વૈયા જાઉં છું.
હું હું
કાંઈ ન જાય ઘરે,
આપણી જેમ વાંઢું રહેવાય.
તું વાંધો છો?
વાંધો નહીં કોઈ દેતું નહીં.
વાંઢો શું કોઈ દેતું નથી એને.
તો હાલો આપણે બધા ચા પાણી પીશું ને હવે. હે, હાલો હાલો પી નાખી.
હા, ચા તો પીવાની જ હોય ને.
હાલો મિત્રો, ચા પાણી પીને પછી બ્લોગ બનાવી. તો મિત્રો, સિદ્ધિ વિનાયક નીકળી ગયા. મેં એક એક કોટ નથી પહેર્યો, આ બે પહેર્યો છે, જોઈ લ્યો. એ મોટા દેખાડો. આ બે કોટ પહેર્યો છે, એમાંથી એક કે ગાડી ગાડી એકવાર તૈયાર ન થયા. ગરીબ પે જુલુમ મત કરો યાર. ચાલો ને હવડ ગામના આખ્યાન દેખાડી દેવી હવે તમને. કા હે, ચાલુ હોય તો દેખાડશે. ચાલુ હશે લગભગ.
સાધુથી ફૂલે એણે વાપર્યો, હે લીધો જીવનનો લાભ રે. રામે દીધો છે રૂડો લોટલો. રામે દીધો છે રૂડો લોટલો રે કોઈ. રામ રોટી રામ રોટી રામ રોટી મેહવડની રામ રોટી.
દ્વારિકાધીશ કી જય, રામદેવજી મહારાજ કી જય, ગૌ માત કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. પરમ મંગલમય ભક્તવાંછા કલ્પતરુ ભક્તવત્સલ શરણાગત વત્સલ બાર બીજના ધણી કળયુગની અંદર હાજર હાજર પરચા પૂરતા રામદેવજી મહારાજની શુભ કરુણા, કૃપા, આશીર્વાદ અને આપણા આ નેસવડ ગામને આંગણે રામદેવ પીર મિત્ર મંડળ દ્વારા સુંદર ચાર દિવસનું બાપાનું આ ભવ્ય આખ્યાન અને એની અંદર આવી અહીંયા દર્શન કરવાનો, બાપાનું જે પાઠ પૂજન થયું એના દર્શન કરવાનો અને આપ સર્વ સાથે રૂબરૂ થવાનો અવસર મળ્યો એ નિમિત્તે મારો હાર્દિક આનંદ વ્યક્ત કરું. ખરેખર આપણે બહુ અહોભાગી છે કે આપણી વચ્ચે આવા ધર્મ કાર્યો થઈ રહ્યા છે, આપણા ગામને આંગણે આવા ધર્મ કાર્યો થઈ રહ્યા છે. ધર્મ કાર્યો તો અવારનવાર થતા હોય છે, પણ આ પ્રસંગ અત્યારે જે આ ચાર દિવસનું આખ્યાન છે ને એ ખરેખર બહુ મહત્વ, બહુ આનંદનો વાત, આનંદનો વિષય કહી શકાય કે એવા સમયની અંદર થઈ રહ્યું છે કે જ્યારે સનાતન ધર્મનો આમ અભ્યુદય થઈ રહ્યો છે ને એની કરતા વિશેષ વાતનો એ આનંદ થાય કે આ આખ્યાન ઈ સમયમાં થઈ રહ્યું છે જ્યારે વિશ્વનો સૌથી મોટો મેળો કહી શકાય અને સનાતન ધર્મની ધજા કહી શકાય એવા કુંભ મેળાના પ્રસંગ અત્યારે ઉજવાય ત્યારે આખ્યાન રમાઈ રહ્યું છે. ત્રિવેણીની અંદર, પ્રયાગરાજની અંદર ગંગા યમુના સરસ્વતીનું સંગમ અને કરોડો ભક્તો, માણસની બુદ્ધિ કામ ન કરે, આંકડા તો કહી રહ્યા છે ચાલીસ થી પિસ્તાલીસ કરોડ લોકો આ કુંભ મેળામાં સ્નાન કરવા આવવાનું. ઈ પ્રસંગે આપણે ત્યારે આખ્યાન રમી રહ્યા છીએ. આપણે પણ એક ત્રિવેણી સંગમમાં જ છીએ એમ કહી શકીએ. આપણે વધારે સમય નહીં, પણ બાપાના જીવનમાંથી, રામદેવ પીરજી મહારાજના જીવનમાંથી આપણે પણ ત્રણ વસ્તુ જો જીવનમાં અપનાવીએ તો આપણા માટે ત્રિવેણી સંગમને આ કુંભ મેળો છે. એમના જીવનમાં તો ઘણું ઘણું છે, પણ ત્રણ વસ્તુ આપણે એમાંથી જો શીખી લઈએ, સમજી લઈએ. એક વસ્તુ ગૌ સેવા.
રામદેવ પીરજી મહારાજે પોતાના જીવન પર્યંત જે ગાયો માટે જે કર્યું છે, એક ગૌ સેવા. બીજી વસ્તુ, રામદેવ પીરજી મહારાજે નિજિયા ધર્મ કીધો આપણને. નિજિયા ધર્મ અહીંયા જો કે આખ્યાનની અંદર તો બહુ બધી અંદર વાતો સમજતા જ હશો, બધું આવતું જ હશે, પરંતુ હું જે સમજો છું નિજિયા ધર્મ, નિજિયા એટલે નિજ પોતાનો ધર્મ, પોતે શું કરવું જોઈએ. આપણે દુનિયાનું જોવા બહુ નીકળ્યા, આપણે આપણું ઓછું જોયું છે. દુનિયા શું કરે છે, દુનિયાએ શું પહેર્યું ઓઢ્યું, દુનિયા કેમ જીવે છે એ જ જોયું છે, આપણે આપણું જોયું નથી. નિજ ધર્મ પોતે શું કરવું? ભગવાન તો ગીતામાં કહે છે ને, નિજ ધર્મે નિધનમ શ્રેયમ પરો ધર્મો ભયાવહ. પોતાના ધર્મમાં મરી જવું સારું, બીજાના ધર્મ અપનાવવો એની કરતા. તો પોતે શું કરવું જોઈએ? આપણને શા માટે ભગવાને માણસ બનાવ્યા? ખાવું પીવું ભોગ ભોગવવાને આ તો શેરીમાં રખડતા કૂતરા અને ભૂંદરા હોતે જાણે છે. ખાવું પીવું આ તો શેરીમાં રખડતા બરેકામાં ખૂટિયા હોય તે પોતાનું પેટ હાંજ પડે ભરી લે છે. તો એમાં ને આપણામાં કઈ ફેર રહ્યો નહીં. જો આજ કરવા માટે આપણે જીવતા હોય તો તો આપણો શું ધર્મ છે? ભગવાને શા માટે માણસ બનાવ્યા, શું કરવું જોઈએ? આ નિજ ધર્મ, પોતાનો ધર્મ આપણને રામદેવ પીરજી મહારાજના જીવનમાંથી શીખવા મળે. અને ત્રીજી વાત, અત્યારે જે આપણને તોડવા માટે, હિન્દુઓને તોડવા માટે જે નાત જાતના વાડા ઊભા કરવામાં આવ્યા છે, તું અમુક જ્ઞાતિનો છો, તું અમુક જ્ઞાતિનો છો, તને ઓલા આમ નથી કહેતા, તને ઓલા આમ નથી કરતા, અમને અન્યાય થયો છે, તમે ઊંચા છો ને અમે નીચા, આવું જે ઊભું થયું છે ને અત્યારે રામદેવ પીરજી મહારાજે, તમે વિચાર કરો, એ એમણે ડાલીબાઈનો સ્વીકાર કર્યો છે. ભગવાને ભેદ નથી કર્યા, ભેદ આપણે બધા કરતા થયા છે. અને અને કેટલું સ્થાન આપ્યું ડાલીબાઈને, વિચાર કરો. રામદેવ પીરજી મહારાજના જીવનની અંદર નજીકમાં નજીક અતિશય જેમના માટે એમને પ્રેમ, લાગણી, કરુણા વહી હોય ને, તો એક જ પાત્ર હતું ડાલીબાઈ. અતિશય લાગણી. અને એટલા માટે પણ પોતાની જે સમાધિ હતી એની અંદર બેને સમાધિ લીધી છે. જ્યાં જ્યાં રામદેવ પીરજીનું નામ હોય, જ્યાં જ્યાં નાનું એવું મંદિર રામદેવ પીરજીનું હોય ને ત્યાં ડાલીબાઈ સાથે હોય. તો આ નાત જાતના જે વાડાઓ આપણે ઊભા કર્યા છે એ વાડા ન તૂટે ને ત્યાં સુધી રામદેવ પીરજી મહારાજનું ભજન આપણે અધૂરું ગણવાનું. એટલે સનાતન ધર્મ બચાવવો હોય, આપણી એક જ જ્ઞાતિ, આપણે હિન્દુ છે અને આપણો એક જ ધર્મ સનાતન ધર્મ. આની સિવાય બધું ભૂલીને જ્યાં સુધી એક નહીં થાય ત્યાં સુધી આપણે તૂટતા રહેવાના છે. એટલે રામદેવ પીરજી મહારાજના જીવનમાંથી આ ત્રણ વસ્તુ આપણે લઈ: ગાયોની સેવા, પોતાનો નિજ ધર્મ સમજીએ અને નાત જાતના વાડા તોડી આપણે નાત જાત કી કરો વિદાય, હિન્દુ સબ ભાઈ ભાઈ. આપણે બધા એક જ છે, એક જ માના સંતાન છે અને એક બની તો ખરેખર આપણા જીવનમાં પણ આ ત્રિવેણી સંગમ આવે અને આ કુંભ મેળો આપણા ઘરમાં, આપણા ગામમાં, આપણા પરિવારની અંદર ઉજવાય. ત્યારે આપણા ગામની અંદર જ્યારે આ નેસવડ ગામને ભેગા થયેલા જોઈને મને આશ્ચર્ય થાય કે અત્યારે રાતના બાર વાગ્યા છે પણ તોય મંડપ ફૂલે ફૂલ ભર્યો છે. આનાથી મોટું ગામની એકતા, ગામની ધાર્મિકતાનું બીજું કોઈ ઉદાહરણ હોઈ ન શકે. એટલા માટે આપણા ગામમાં સંપ તો છે જ, ધાર્મિકતા તો છે જ, પણ ઓર સંપ આવે અને આપણા યુવાનો, આપણા બાળકો સારા રસ્તે રહે, કોઈ વ્યસન અને દૂષણ તરફ ન જાય અને આવી આવી અખંડતા, એકતા આપણા ગામમાં કાયમ બની રહે. અને મહોત્સવની અંદર જે આપણે ગૌશાળા ઉજવાણો હતો એમાં બધાએ જે સેવા કરી, ખરેખર બધા ગામો કરતા નેસવડ ગામનું નામ મોખરે હતું સેવાની અંદર. પણ હું આભાર નહીં માનું, કારણ કે પોતાનાનો આભાર ન હોય ક્યારે. તમે તો મારા પોતાના છો એટલે.